પુસ્તક girnar ના Sidhdhyogio, લેખક - અનંતરાય જી. રાવલ. પ્રકરણ એક, સિધ્ધેશ્વરાનંદજીનું આગમન. વાતો કરતા અમે મચ્છી માર્કેટ વચાવી ચૂક્યા હતા. સાંજ પડવાને હજી થોડી વાર હતી. અમે પુલ વટાવી વળાંક વળ્યા ત્યાં જ નજીકના સંબંધી એવા એક બહેન સામા મળ્યા. અમને જોઈને પ્રણામ કરીને ઊભા રહી ગદગદ કંઠે મને સંબોધીને બોલ્યા, ઘણા સમયથી તમને મળવાની ઈચ્છા હતી, પરંતુ આવી શકતી ન હતી. આજે અચાનક મળી ગયા તે સારું થયું. પછી થોડું અટકીને બોલ્યા, મારી ભીડ ભાંગો. તેમના સ્વરમાં રુદનનો રણકાર હતો. હાથ જોડીને તે બહેન પુનઃ બોલ્યા, મને વિશ્વાસ છે કે તમે મને મદદ કરી શકો તેમ છો અને તમે મદદ કરશો જ. કહેતા તેમની આંખોમાંથી આંસુ ટપકી પડ્યા. સંકોચ વગર કહો, હું જરૂર તમને મદદ કરીશ. આશ્વાસન આપતા મેં ટૂંકમાં રજૂઆત કરવા કહ્યું. એ મારા પતિ રાત્રે ગાંડા થઈ જાય છે અને મને ખૂબ મારકૂટ કરી વિકૃત હરકતો કરે છે. સાંભળી હું આઘાત અનુભવી રહ્યો. આ બહેનનો પતિ બેંકની સારી પોસ્ટમાં નોકરી કરે છે. અત્યાર સુધીમાં મેં તેનામાં આવા કોઈ ચિહ્નો જોયા નહોતા. શહેરમાં એક સારા વળી પતિ પત્નીનું દાંપત્ય જીવન પણ સુમેળ ભર્યું હતું. તો પછી અચાનક આમ કેમ? તેમના લગ્નને પણ હજી માંડ બે જ વર્ષ થયા છે. હું વિચારમાં પડી ગયો. ત્યાં જ તે બહેન પુનઃ બોલ્યા, લાગે છે કે તેમના શરીરમાં રાત્રિના બાર પછી કોઈ ભૂત પુરુષ પ્રવેશ કરે છે, ત્યારે તેઓ મારા પતિ મટી જઈને કોઈ હેવાન પર પુરુષ જેવું વિકૃત વર્તન કરે છે, જેનું હું વર્ણન કરી શકું નહીં. પરંતુ તેઓ મને દરરોજ રાત્રે વસ્ત્રહીન કરી બાંધીને ફળીમાં ફેરવે છે તથા રાત્રે પલંગનો એક પાયો મારા શરીર ઉપર ગોઠવીને સૂવે છે. હું જો તેમ કરવાની ના પાડું તો મને માર પડે છે, જે હું સહન કરી શકતી નથી. લોકલાજે હું કોઈને કહી પણ શકતી નથી, માત્ર તમને જ જણાવું છું. ચિંતા કરીશ નહીં. આજે રાત્રે બાર વાગ્યા પછી હું તારા ઘરે આવીને બધું જોઈશ, પછી શું કરવું તેનો નિર્ણય કરીશું. અત્યારે રસ્તા પર વાતો કરવાનો કોઈ અર્થ નથી. કહી તે બહેનની વિદાય કરી અમે આગળ ચાલ્યા. રસ્તામાં સિદ્ધેશ્વરાનંદજી બોલ્યા, પૂર્વજન્મના વેરભાવ ચાલ્યા આવે છે. સંસારની માયાને કારણે કામ, ક્રોધ વગેરેને કારણે મનુષ્ય પ્રકૃતિ અનુસાર એકબીજા સાથે વ્યવહાર કરે છે. આ બધા વ્યવહાર વ્યાપારોની અસર તેમના સૂક્ષ્મ શરીર પર પડે છે, જે મૃત્યુ સાથે જ આવે છે. મૃત્યુ પછી મળેલા નવા નવા જન્મોમાં તે આડે આવ્યા કરે છે. કુદરતની આવી વ્યવસ્થા અનુસાર પ્રત્યેક જીવ અર્થાત મનુષ્યને એના અન્ય સજીવ જીવોને પણ એકબીજા સાથે કંઈ ને કંઈ સારો નરસો વ્યવહાર થતો રહેતો હોય છે.
પૂર્વજન્મના સંબંધોને કારણે જ પ્રેમ, લેણદેણ, વેર, ઈર્ષ્યા જેવા ભાવો એકબીજા સાથે જાગતા હોય છે. પરિણામે એકબીજા પોતાને પ્રત્યે અકુળ કે અનુકૂળ ભાવો આપસમાં વ્યક્ત કરતા હોય છે. આટલું કહી થોડું અટકી ચાલતા ચાલતા જ તેઓ આગળ બોલ્યા, આ બહેનની બાબતમાં પણ કંઈક આવું જ છે. કોઈ પ્રેતાત્મા આ બહેનના પતિના દેહમાં પ્રવેશ કરીને તેનું વેર વાળવા, બદલો લેવાના પ્રયત્ન કરી રહ્યો છે. અધૂરી રહી ગયેલી વિકૃત વાસનાને સંતોષવાનો પ્રયત્ન કરી રહ્યો છે. પછી થોડું વિચારીને બોલ્યા, તમને યાદ હશે કે સકુરાનંદ પાસેથી બાળક બલીને છોડાવવા તમે ગયેલા ત્યારે અદ્ભુતાનંદે તમને એક માળા પણ આપેલી. તે પહેરીને તમે બહેનના ઘરે જજો, એથી તમને એ બહેનને સહાય કરવામાં મદદ અર્થાત સફળતા મળશે. મને બરાબર યાદ હતું. અદ્ભુતાનંદે મને જડીબુટ્ટીની સાથે એક રુદ્રાક્ષની માળા પણ આપી હતી, જે મેં જડીબુટ્ટી સાથે પાણીમાં ન ફેંકતા મારી પાસે રાખી હતી. આ માળા કઈ રીતે ઉપયોગી છે તેની મને ખબર ન હતી. ઘરે આવી એક અલાયદા કમરામાં સિદ્ધેશ્વરાનંદજી માટે આસનની વ્યવસ્થા કરી આપી. સૂક્ષ્મ ભોજન લઈ તેમની સામે બેસી હું વિચારી રહ્યો હતો કે આ બહેનની જેમ સંસાર રૂપે દાવાનળથી કેટ કેટલા લોકો બળી રહ્યા હશે. આ અપાર, જેને પાર ન ઉતરી શકાય એવા આ ભવસાગરને બધા કઈ રીતે તરી શકશે? કેટ કેટલા લોકો આ ભવસાગરમાં સૂકા કાષ્ઠની જેમ આમ તેમ તણાયા કરશે અને અનેક પ્રકારના દુઃખો ભોગવ્યા કરશે. મારું મન કરુણાથી ભરાઈ ગયું. જ્ઞાન હોવા છતાં અજ્ઞાનીની જેમ હું વિચારી રહ્યો હતો. ત્યાં જ મને લાગ્યું કે મારા પર સિદ્ધેશ્વરાનંદજીને દયા આવી ગઈ, એટલે તેઓ તરત બોલ્યા, ઓ અનંતાનંદ, બધું જ જ્ઞાન હોવા છતાં તમારા જીવા પણ જ્યારે દયાથી દુઃખી થાય તો સામાન્ય માણસો તો શું ગજું? એટલું યાદ રાખો કે દયા પણ મોહમાંથી ઉદ્ભવે છે, જે સાધક માટે ત્યાજ્ય છે. જો કે એ મોહ કે માયામાં સત્વગુણ છે, છતાં સિદ્ધ થવા માટે એ સત્વગુણનો પણ ત્યાગ કરવાનો છે. શાશ્વત મુક્તિ માટે એક ચોપાઈ કહું છું, તે સાંભળો. જીવને બ્રહ્મ થયો જે ચીર, તેથી માને પોતે શરીર. લક્ષ ચોરાસી યોમી ભમે, ફરી ફરી જન્મ મરણ દુઃખ ખમે. પ્રત્યેક જીવને અનાદિકાળના જ્ઞાનને લીધે ઘણા લાંબા કાળથી અર્થાત અનાદિકાળથી ભ્રમ લાગુ પડી ગયો હોય છે. તે પોતાનું અલગ અસલ સ્વરૂપ જાણતો નથી. ખરેખર તો શરીરની અંદર રહેલ આત્મા પોતે તો દેહનો દ્રષ્ટા, સાક્ષી અને સચ્ચિદાનંદ બ્રહ્મ સ્વરૂપ છે, દેહ નથી. એમ છતાં માયાના ભ્રમથી હું દેહ છું, હું બ્રાહ્મણ છું, હું વણિક છું, હું પટેલ કા રાજપૂત છું ઇત્યાદિ પોતાને માની બેઠો છે. આમ પોતાના અસલ રૂપને ભૂલીને દેહાધ્યાસી પુરુષ ચોર્યાસી લાખ યોનીમાં વારંવાર ભમે છે અને પુનઃ પુનઃ જન્મ મરણના અસહ્ય દુઃખો ભોગવે છે.
જેમ સુકાયેલું વૃક્ષ અંધકારમાં ભૂતનો તથા દોરડું સર્પનો આભાસ કરાવે છે, કારણ કે તેણે દોરડાને સર્પ અથવા સૂકા વૃક્ષને સત્ય માની લીધું હોય છે, જે ખરેખર તો તેનું અજ્ઞાન જ છે, અને એ અજ્ઞાનથી અસત્યને સત્ય માની લીધી અને ભય પામ્યા. જીવાત્મા પણ અજ્ઞાનરૂપી અંધકારને લીધે માયા ભ્રમથી દેહને હું છું તેમ માને છે. આ કારણે જીવાત્માને અનેક પ્રકારે સાંસારિક પીડા અને ભય પ્રાપ્ત થાય છે. પરંતુ ઈશ્વરની કૃપાથી જ્યારે કોઈ જ્ઞાની સદગુરુ જ્ઞાનરૂપી દીપકના પ્રકાશથી જીવાત્માનો ભ્રમ દૂર કરે છે, ત્યારે તેનો જન્મ મરણનો દુઃખરૂપી ભય નીકળી જાય છે અને તે પોતે સચ્ચિદાનંદ બ્રહ્મ સ્વરૂપ જ છે તેમ માની અસત્ય બ્રહ્મમાંથી મુક્ત બની જાય છે. દેહમાં રહેલા પોતાના પણાના અહંકારને લીધે પોતે મનુષ્ય છે એમ માનીને સંસારના બંધનથી બંધાયેલો જ રહે છે. જ્યારે મનુષ્યનું દેહાભિમાન ટળી જાય છે ત્યારે તે જીવન મુક્ત થઈ શકે છે. જ્યારે પુરુષ એમ વિચારે કે આ દેહ જે મારો છે તે તો દ્રશ્ય છે અને હું તેનો દ્રષ્ટા, તેનાથી પૃથક આત્મા છું, તો જ તે તરત જ સુખી, શાંત અને જન્મ મરણના બંધનથી મુક્ત થઈ જાય છે. જે અપવિત્ર રુધિર અને અન્નથી થયેલા પિતાના વીર્યના સંયોગથી ઉત્પન્ન થયેલો છે, તેની સાથે આત્માને કોઈ પણ વાસ્તવિક સંબંધ નથી. વાસ્તવિક રીતે જોતા આત્મા શુદ્ધ બ્રહ્મ સ્વરૂપ છે. બ્રહ્મ સ્વરૂપ આનંદરૂપ અને વિકાર રહિત છે, તેમ આત્મા પણ તેવો જ છે. ભગવાન કૃષ્ણએ એકાદશ સ્કંદમાં ઉદ્ધવજીને કહ્યું હતું કે શોક એટલે કે દુઃખ, હર્ષ અને આનંદ, ભય, ક્રોધ, લોભ, મોહ, સ્પૃહા, જન્મ, મૃત્યુ વગેરે ધર્મો અહંકારમાં જ દેખાય છે, આત્મામાં નથી દેખાતા. આથી સિદ્ધ થાય છે કે અહંકાર એટલે કે હુંપણું છે, એ જ બંધનનું કારણ છે. જેમ ઘંટીમાં હજારો દાણા દળાઈ દળાઈને લોટ થઈ જાય છે અને વળી નવા નવા દાણા તેમાં ઓરાતા જાય છે, તેમાં સંસાર રૂપી ચક્કી એટલે કે ઘંટીમાં કરોડો પ્રાણીઓ જન્મે છે અને મરે છે. આ ચક્કીના જન્મ મરણ રૂપ પથ્થરપાટની વચમાં પીસાયા વગર કોઈ પણ પ્રાણી તેમાંથી બાકાત રહી શકતું નથી. આ પ્રમાણે જરાયુજ એટલે કે ઓળ ઉત્પન્ન થતા સ્વેદજ જે પરસેવાથી ઉત્પન્ન થાય છે તે, ઉદ્ભીજ જ કે જે પૃથ્વીમાંથી ઉગી નીકળે છે તે, આ ચાર ખાણોના મળીને ચોર્યાસી લાખ અવતાર થાય છે અને આ બધા અવતારોમાં થતા દુઃખોનો વર્ણવ્યાથી પાર આવે તેમ જ નથી. સિદ્ધેશ્વરાનંદજી સાથે સત્સંગ કરતા સંધ્યાનો સમય થઈ ગયો. ઘરના ગોખે ધૂપ દીપ પ્રગટાવી ઠાકોરજીની આરતી કરી અમે પણ થોડીવાર ધ્યાનસ્થ થયા. ત્યાં જ ફોન એની ઘંટડીથી ધ્યાન ભંગ થતા મેં ફોન ઉપાડ્યો. સામેથી પરિચિત પ્રોફેસરનો અવાજ સંભળાયો. સાંભળ્યું છે કે તમારે ત્યાં કોઈ સિદ્ધ સંત પધાર્યા છે. જો તમે કહેતા હો તો અમે બંને તેમના દર્શન કરવા આવીએ.
વાંધો નહીં, મેં પ્રત્યુત્તર આપતા કહ્યું. રાત્રિના બાર સુધીમાં ગમે ત્યારે આવી શકો છો. ના, અમે થોડી વારમાં જ નીકળીએ છીએ. ફોન મૂકી અમે થોડું રાત્રિ ભોજન લીધું. સિદ્ધેશ્વરાનંદજી જો કે રાત્રિ ભોજન લેતા નથી. મેં આગ્રહ કરીને તેમને થોડું શાક, ખીચડી અને દૂધ જમાડ્યા. આવતીકાલે સવારે જ અત્રેથી નીકળી જવાની તેમણે ઈચ્છા પ્રગટ કરી, પરંતુ મેં તેમને થોડા દિવસ રોકાઈ જવા વિનંતી કરી. તેઓ સહમત પણ થયા. અમે પુનઃ તેમના આસને આવીને બેઠા ત્યાં જ એક છોકરો દાખલ થઈને બોલ્યો, મંદાબહેને કહેવડાવ્યું છે કે આજે આપ આવશો નહીં, કારણ કે કમલેશભાઈ રાત્રે હશે નહીં. તેઓ ડિસ્ટ્રિક્ટમાં પોરબંદર ગયા છે, બે દિવસ પછી આવશે. તો હવે આપ રવિવારે જ આવશો. કહીને છોકરો જતો રહ્યો. આ મંદાબહેન એ જ બહેન કે જેમણે રસ્તામાં ઊભા રાખી પોતાના ઉપર આવેલી મુશ્કેલી જણાવી હતી. સંદેશા ઉપરથી મેં તારણ કાઢ્યું કે તેમના પતિ કમલેશભાઈ જો મંદાબહેન તેમની સાથે જ હોય તો પેલો પ્રેત તેમના શરીરમાં પ્રવેશ કરી મંદાબહેન સાથે વિકૃત હરકતો કરે છે. આનો અર્થ એ પણ થતો હતો કે મંદાબહેન સાથે જ તે પ્રેતને બદલો લેવાની વૃત્તિ છે, જે આ રીતે કમલેશભાઈના શરીરમાં પ્રવેશીને બદલો લઈ રહ્યો છે. આ માટે શું કારણ હશે તે હવે મારે શોધીને મંદાબહેનને તેના સકંજામાંથી અને ત્રાસમાંથી કોઈ પણ રીતે છોડાવવાના હતા. આ માટે મારી પાસે કોઈ ઉપાય ઉપલબ્ધ ન હતો, પરંતુ મને વિશ્વાસ હતો કે આ બાબતમાં નાગાનંદજીની મદદથી પ્રશ્ન હલ થઈ શકશે. મોટા ભાગે આવા પ્રેતાત્માઓ સ્મશાન કે એવી કોઈ નિર્જન જગ્યાએ ભટકતા હોય છે, એટલે નાગાનંદજી આવા આત્માઓ સાથે સંપર્કમાં હોય જ એ વાત નક્કી હતી. વળી બે દિવસ પછી જ આ કાર્ય હાથ પર લેવાનું હતું, તેથી થોડી નિરાંત પણ હતી. હું વિચારતો હતો ત્યાં જ ડોરબેલ રણકી. પ્રોફેસર દંપતી આવી ગયા હતા. તેમનું યથોચિત સન્માન કરી સિદ્ધેશ્વરાનંદજીએ તેમનો પરિચય આપતા કહ્યું, પ્રોફેસર સાહેબ તત્વજ્ઞાન વિષય સાથે પીએચડી થયા છે. તેમની પાસે સાધુઓના બધા સંપ્રદાયો વિશે ઊંડું જ્ઞાન છે. પ્રોફેસર સંપત્તિએ સિદ્ધેશ્વરાનંદજીને પ્રણામ કર્યા અને તેઓ સોફા ઉપર ગોઠવાયા. સિદ્ધેશ્વરાનંદજીએ હસીને આશીર્વાદ આપતા કહ્યું, સરસ, તમારા પૂર્વજન્મના સંસ્કારો ઉચ્ચ પ્રકારના છે, તેથી તમે બંને સુખથી આનંદમાં રહો છો. વળી તમે મોક્ષ પ્રાપ્તિ માટે સાધન કરવા સક્ષમતા અને ઈચ્છા પણ ધરાવો છો. કહી તેઓએ મૌન સેવતા પ્રોફેસરે જિજ્ઞાસાવશ પ્રશ્ન કર્યો, મહાત્માજી, એક પ્રશ્ન છે. હા, ખુશીથી પૂછો.
મહારાજ, મને આત્મજ્ઞાન દ્વારા પોતાના સ્વરૂપને જાણવા અંગેનું જ્ઞાન તો છે જ, પરંતુ પ્રશ્ન એ થાય છે કે જ્યારે પોતાના સ્વરૂપને જ જાણવાથી જન્મ મરણ ટળી મોક્ષની પ્રાપ્તિ થાય, ત્યારે શાસ્ત્રમાં જપ, તપ, મહાયાગાદિક ક્રિયાઓ અને ઉપાસના તથા યોગ ક્રિયાઓ કરવાનું કહ્યું છે, તેનું કારણ શું? વળી વેદમાં પણ કર્મકાંડ, ઉપાસનાકાંડ અને યજ્ઞકાંડ એ ત્રણ અંગ છે, એનું કારણ આપ મને સમજાવો. જુઓ, સિદ્ધેશ્વરાનંદજીએ જવાબ આપતા કહ્યું, જપ, તપ, હોમ, હવન, યજ્ઞ, યાગાદિક જે જે કર્મ કરવામાં આવે છે તે અંતઃકરણની શુદ્ધિ માટે છે. આવી ઉપાસનાથી સાંસારિક ફળની પ્રાપ્તિ અથવા સિદ્ધિ થાય છે અને યોગ ક્રિયાથી ચિત્તની એકાગ્રતા થાય છે. ચિત્તની શુદ્ધિ અને એકાગ્રતા વિના જ્ઞાન પ્રાપ્ત થતું નથી, કારણ કે કર્મ, ઉપાસના અને યોગ ક્રિયા આ ત્રણ જ્ઞાન પ્રાપ્ત કરવાના સાધનરૂપ છે. જેમ રસોઈ કરવી હોય તો સીધું વાસણ, ચૂલો, બળતણ વગેરે સાધન જોઈએ, પરંતુ અગ્નિ વિના રસોઈ થઈ શકતી નથી. એ જ પ્રમાણે જ્ઞાન વિના મોક્ષની પ્રાપ્તિ પણ થઈ શકતી નથી. કહીને તેઓ મૌન સેવી રહ્યા. મહારાજજી, મને એક ગીતના શબ્દો સમજાતા નથી. પ્રોફેસરના પત્ની મનીલાબહેને કહ્યું, આપ મને તેનો અર્થ સમજાવો. ગીતના શબ્દો છે, તારા જન્મ મરણનો કાગળ ફાટી જશે. આ કાગળ એટલે શું સમજવું? સાંભળીને સિદ્ધેશ્વરાનંદજી ખડખડાટ હસી પડ્યા અને બોલ્યા, તમારા આ ગીતની તો મને ખબર નથી, પરંતુ તમે કહેલા શબ્દનો ભાવ હું સમજી ગયો છું. પુરાણ વગેરે શાસ્ત્રોમાં કહ્યું છે કે જીવ પુણ્ય પાપ વગેરે જે જે કર્મ કરે છે તે ધર્મરાજાના કાર્યભારી ચિત્રગુપ્ત લખી રાખે છે અને તે નોંધી રાખેલા પાપ પુણ્યાદિ કર્મ પ્રમાણે યમરાજા તેને શિક્ષા કરે છે અને ચોર્યાસી લાખ યોનિમાં નાખીને તેના ફળ ભોગવડાવે છે. માટે સચ્ચિદાનંદ સ્વરૂપ એવા સદગુરુ બ્રહ્મજ્ઞાનનો જે ઉપદેશ કરે છે તે તે ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ રાખે તો જ જન્મ મરણનો કાગળ ફાટે. પછી થોડું અટકીને પુનઃ બોલ્યા, જીવને જો પોતાનું વાસ્તવિક સ્વરૂપ એટલે કે આત્માનું અભેદ જ્ઞાન થાય તો તેના સૂક્ષ્મ દેહનો પણ નાશ થાય છે અને બધા કર્મો પણ આ જ્ઞાનાગ્નિમાં બળી જાય છે. અર્થાત જ્ઞાનરૂપી અગ્નિ બધા કર્મોને બાળી નાખે છે. જેમ પોતાના જાગ્યા વિના પોતાનું સ્વપ્ન નાશ પામતું નથી, તેમ મુક્તિ બ્રહ્મતત્વના જ્ઞાનથી જ મળે છે, બીજા કોઈ પ્રકારે નહીં. આટલું વિવેચન થયું ત્યાં શ્રીમતીજી જલ અને ચા લાવ્યા. તેને ન્યાય આપી પ્રોફેસરે પુનઃ પ્રશ્ન કર્યો, આપે કહ્યું તે મુજબ આત્મજ્ઞાનથી મુક્તિ પ્રાપ્ત થાય છે, પરંતુ તે આત્મજ્ઞાન કયા ઉપાયથી થાય? સિદ્ધેશ્વરાનંદજીએ થોડું જલપાન કરીને કહ્યું, આ માટે પ્રથમ પંચીકરણને સમજી તેનું વિચારપૂર્વક શ્રવણ, મનન તથા નિદિધ્યાસન કરવું જરૂરી બને છે. સાંભળીને પ્રોફેસરે સંકોચ સાથે કહ્યું, આ પંચીકરણ વિશે મને ખાસ જ્ઞાન નથી, તે સ્પષ્ટ રીતે આપ સમજાવો. પંચીકરણમાં પાંચ પાંચના ઝુમખાનો વિચાર છે. તેમાં પંચમહાભૂતનો વિચાર કરવામાં આવ્યો છે. પંચમહાભૂત એટલે પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ. આ પંચભૂતના તથા સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ એ ત્રણેય દેહના તત્વોના વિભાગ ભિન્ન ભિન્ન વર્ણવેલા છે. એ તત્વોથી જુદો તેનો જાણનારો દ્રષ્ટા અને સાક્ષીરૂપ આત્મા છે. તેનું સ્વરૂપ પણ આ પંચીકરણમાં વર્ણવાયેલું છે. આ દેહ જે તે પંચમહાભૂતનો બનેલો છે, આત્મા એ દેહ નથી. મનુષ્ય દેહને હું છું એમ માને છે. ભાઈઓ તારું મારું કહીને મિલકત વહેંચે ખરા, પરંતુ તેમને એટલું ભાન નથી કે આ દેહ જ પોતાનો નથી તો મિલકત પોતાની ક્યાંથી થવાની? વૈદ્યનું જ જો મૃત્યુ આવી પહોંચ્યું હોય તો તે મૃત્યુને નિવારવાને વૈદ્ય પોતે પણ શક્તિમાન નથી, તો પછી મરણ પથારીએ પોઢેલા રોગીને તે શી રીતે સાજો કરી શકે? પરંતુ જીવને અનાદિકાળનું અહમત્વ વળગ્યું છે, તેથી તે પંચમહાભૂતના બનેલા દેહને પોતે છે એવું માને છે. પોતાના નામધારી દેહને તે જાણે છે, પરંતુ ખરેખર કોણ છે તે નથી જાણતો. પોતાનું અમુક જે નામ છે તે પગનું છે કે પિંડીનું કે ટીચણનું, સાથળ, પેટ, છાતી, હાથ, ગળું, મુખ, કપાળ કે તાળવાનું છે. આ જે જુદા જુદા નામ કહ્યા તેમાં સ્વનું તો ક્યાંય નામ જ નથી, પરંતુ તમે પોતે અમુક નામધારી છો એમ દ્રઢપણે નિર્ણય કરેલો છે. આ જ મોટું અજ્ઞાન છે. નામધારી ખોટાને ખરું માની બેઠો છે, માટે પ્રથમ તો આ હુંપણાનો ત્યાગ કરવો જોઈએ. પ્રોફેસરે પૂછ્યું, તો કયા સાધનથી આ હુંપણું ટળે? સિદ્ધેશ્વરાનંદજીએ કહ્યું, શાસ્ત્ર શ્રવણ, મનન અને સદગુરુના ઉપદેશથી, આત્મા અનાત્માના વિવેકપૂર્વકના જ્ઞાનથી આ અહમત્વ ટળે છે. જોકે દેહ તો પંચભૂતનો બનેલો છે, એ દ્રશ્ય છે, વિકારી છે, કર્તા છે, ભોગતા છે, તેથી તે અનાત્મા છે અને આત્મા તો દેહથી ન્યારો, દેહનો દ્રષ્ટા, ચૈતન્ય, નિર્વિકાર અને નિર્મળ છે. દેહના ધર્મો આત્માના નથી. દેહ તો જાડો, કાળો, પાતળો છે, તે આત્મા નથી. એવો વિચાર કરવાથી દેહમાં તે અહમત્વ કે મમતા ટળી જાય છે. પોતે અમુક નામધારી છે તેમ કહેનારો પોતાના અવયવોથી જુદો જ છે, એ રીતે દેહ આત્માથી જુદો છે એમ સિદ્ધ થાય છે. જેમ આ દેહ હું નથી તેમ આ શરીર પણ નથી. આ વાત થોડી વિગતે કરી અહીં પૂર્ણ કરી કહીને સિદ્ધેશ્વરાનંદજીએ પુનઃ જલપાન કરી વાત આગળ વધારી.
આ દેહને કોનો કહેવો? કેમ કે જે માણસ અન્ન તથા વસ્ત્ર આપીને એનું પોષણ કરે છે ને માણસ કહે છે કે આ દેહ મારો છે, તેનું કહેવું ખોટું છે. મા બાપ કહે છે કે આ પુત્ર મારો છે, કેમ કે મારા પેટેથી અને મારા વીર્યથી તે ઉત્પન્ન થયેલો છે. શેઠ પોતાના નોકરને કહે છે કે તે નોકર મારો છે, તો તેનું કહેવું પણ સત્ય છે. અગ્નિ કહે છે કે મારો છે, કેમ કે તેનામાં જે તેજ છે તે મારું છે. મારા તેજથી જ તે સેવા કાર્ય કરે છે તેવું કહેવું પણ સત્ય છે. પૃથ્વી આદિ કહે છે કે તે મારો છે, મારા આધારે રહેલો તે ક્યાંય જઈ શકવાનો નથી. પૃથ્વીના કહેવામાં પણ સંશય નથી, કારણ કે દેહ મૃત્યુ પછી માટીમાં બળીને માટી જ થઈ જવાનો. કાગડા, શિયાળ તથા કૂતરા કહે છે કે દેહ તો અમારો છે, કેમ કે એક દિવસ અમે તેને ખાઈશું. આવી રીતે આ દેહ કે જેમાં મમતા કરવી પણ યોગ્ય નથી, તો પછી દેહ પર અહમતા કરવાની તો વાત જ શી કરવી? આ બધાનો સાર એ કે દેહ કે શરીર મનુષ્ય નામધારી કોઈનું પણ નથી. શરીર તો પંચમહાભૂતનું છે. જો દેહ મનુષ્યનો જ હોત તો તે અંતે જીવ તથા દેહ જુદા ન પડવા જોઈએ, પરંતુ તેવું તો થતું નથી. મરણ પછી દેહ આત્માથી જુદો પડી જાય છે અને દેહને તો બાળી મૂકવામાં આવે છે. માટે દેહ આપણો છે તેમ તો કહેવાય જ નહીં. માટે જ દેહને હું છું અને દેહ તથા દેહના સંબંધી મારા છે એવું અહમત્વ મૂકી સમદ્રષ્ટિથી વર્તન કરીએ તો જ ઈશ્વર પ્રાપ્તિનું કાર્ય સિદ્ધ થાય. સિદ્ધેશ્વરાનંદજીએ વાત પૂર્ણ કરતા કહ્યું, અનંતાનંદજીના આગ્રહથી હું થોડા દિવસો અહીં રોકાવાનો છું, તો નિત્ય રાત્રે આવશો તો સત્સંગ આગળ કરીશું. કહીને તેઓ મૌન ધારણ કરી ગયા. રાત્રિના લગભગ અગિયાર વાગવા આવ્યા હતા. પૂર્ણ સંતોષ સાથે પ્રોફેસર દંપતીએ પ્રણામ કરીને વિદાય લીધી. તેમના જતા સિદ્ધેશ્વરાનંદજીએ કહ્યું, આવતીકાલે સાંજ સુધી હું મારા કમરામાં જ રહીશ. મારા ભોજન વગેરેની ચિંતા કરશો નહીં. તમે સાંજે ઘરે આવશો પછી આપણે રાત્રિ ભોજન સાથે જ લઈશું. પછી થોડું હસીને બોલ્યા, અને હા, અદ્ભુતાનંદજીએ આપેલી માળા પહેરીને જ નીકળશો, તમને કામ લાગશે. એ ચમત્કારિક માળા છે. તમે ફરતા આત્માઓને પણ જોઈ શકશો, પરંતુ તેના તરફ વિશેષ ધ્યાન આપશો નહીં. તમારું કાર્ય પૂર્ણ કરી પેલા પ્રેતાત્માથી દુઃખ અનુભવતા બહેન પાસે પણ જતા આવશો. હું પણ સિદ્ધેશ્વરાનંદજીને પ્રણામ કરી મારા કમરામાં જતો રહ્યો.